હલો ખેડૂત મિત્રો બોલતો પોપટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણી દુકાને અત્યારે ગ્રાહક આવ્યા છે જે રામપરાથી આવ્યા છે. આપણું નામ શું ભાઈ?
રમેશભાઈ રમેશભાઈ પૂનાભાઈ
રમેશભાઈ આખું નામ? રમેશભાઈ પૂનાભાઈ. તમે ક્યાંથી આવો છો ભાઈ?
રણિયાળાથી
રણિયાળાથી ભાઈ આવ્યા છે. તો એ આવ્યા છે આપણે રડાર છ નંબર અ, નું તલ જે આપણે સકડી તલ આવે ને સોટિયા તલ એ લેવા આવ્યા છે. અને ગયા વર્ષે આ ભાઈ રહ્યા રામપરાવાળા એણે ગયા વર્ષે રડાર છ નંબર કર્યા હતા. અને એટલે એ ગયા બીજા ગ્રાહકને ઈ મોકલે છે અને એ પોતે તે અત્યારે લેવા આવ્યા છે. અને ઓણ તમારે કેટલા વીઘાના કરવાના તલ?
પાંચ વીઘાના.
પાંચ વીઘાના. બરોબર. અને ગયા વર્ષે તમે આ છ નંબર તલ કર્યા હતી તમારે કેવા કર્યા હતા ખરેખર?
આઠ નવથી દસ મણ અ, ઉધારો થયો.
નવથી દસ મણનો ઉતારો આવ્યો હતો. આમ ઓલ ઓવર આમ તમારે છોડ છોડવા કેવા હતા આમ છોડવા ભરાવદાર ફૂલ અ, બધા બધા ફૂલ.
સો સો સોળ હારો. બરાબર.
અને ગયા વર્ષે એણે છ નંબર તલ કર્યા છે અને એને સંતોષકારક પરિણામ મળ્યું છે અને ઓણ પાછા રિપીટ છ નંબર તલ અ, રડારના છ નંબર તલ કરવાના છે. જે રડાર અ, છ નંબર તલ છે એસપી બાયો કંટ્રોલ સિસ્ટમ રાજકોટની કંપની છે અને એના રડારના છ નંબર ગયા વર્ષે અગાઉ આપણે જે વીડિયો મૂકેલા છે. રડાર છ નંબર અને રડાર ત્રણ નંબર તલ આવી ગયા છે સાહેબ. રડાર રડાર રડાર.